નમસ્કાર દર્શક મિત્રો, SD NEWS GUJARATI ચેનલમાં આપનું સ્વાગત છે અને હું આપની સાથે રિદ્ધિ સોલંકી. તો ચલો નજર કરીએ આજના સમાચાર પર. વાત કરીએ ભરૂચ જિલ્લાના જંબુસર તાલુકાના એસટી ડેપોના મુસાફરોને મળેલી ખુશખબરી વિશે, તો ગુજરાત સરકાર દ્વારા ડેપોને બે નવી બસોની ફાળવણી કરવામાં આવી છે. આ નવી બસોનું પ્રસ્થાન જંબુસરના ધારાસભ્ય શ્રી દેવકિશોર સ્વામીના વરદ હસ્તે કરવામાં આવ્યું છે. આ પ્રસંગે અનેક મહાનુભાવો અને સ્થાનિક આગેવાનો હાજર રહ્યા. ધારાસભ્ય ડી કે સ્વામીએ આ અવસરે જણાવ્યું કે આ નવી બસો મળવાથી જંબુસર તેમજ આસપાસના વિસ્તારોના મુસાફરોને વધુ સારી અને ઝડપી પરિવહન સેવા મળશે. સાથે જ ડેપોની કાર્યક્ષમતામાં વધારો થઈ સામાન્ય જનતાને સીધો લાભ થશે. કાર્યક્રમમાં જંબુસર તાલુકાના પંચાયત પ્રમુખ કુલદીપસિંહ યાદવ, પૂર્વ મહામંત્રી બળવંતસિંહ પઢિયાર, નગરપાલિકાના સભ્યો તેમજ ભાજપના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. વિશેષતા એ રહી કે બસોના પ્રસ્થાન સમયે ધારાસભ્ય સહિતના મહાનુભાવોએ મીડિયાના પ્રતિનિધિઓ સાથે નવી બસમાં બેસી જંબુસર પેટ્રોલ પંપથી એસટી ડેપો સુધીની પ્રતિકાત્મક મુસાફરી કરી. મુસાફરી દરમિયાન તેમણે સુવિધાઓનું નિરીક્ષણ કરી સંતોષ વ્યક્ત કર્યો છે. નવી બસોની ફાળવણીથી હવે જંબુસર અને આસપાસના વિસ્તારોમાં એસટી સેવાઓ વધુ સુદૃઢ બનશે અને લાંબા સમયથી મુસાફરોને પડતી મુશ્કેલીઓનો અંત આવશે એવી અપેક્ષા છે. આ નિર્ણય રાજ્ય સરકારની નાગરિકોને ઉત્તમ પરિવહન સુવિધાઓ આપવા પ્રતિબદ્ધતાનું જીવતું ઉદાહરણ છે. SD NEWS GUJARATI સાથે ભરૂચ જિલ્લા બ્યુરો ચીફ દિવાન ઇમ્તિયાઝ.
વંદે માતરમ, ભારત માતા કી જય. આજે જંબુસર એસટી ડેપો ખાતે ગુજરાત સરકાર દ્વારા બે નવી મિની બસો આપવામાં આવી અને એ બંને બસોનું આજે લીંડી લીલી ઝંડી આપીને પ્રસ્થાન કરાવવામાં આવ્યું. તે પ્રસંગની અંદર ભારતીય જનતા પાર્ટીના જંબુસર, આમોદ, આમોદ શહેર, જંબુસર, જંબુસર શહેરના સંગઠનના પ્રમુખશ્રીઓ, મહામંત્રીશ્રીઓ તેમજ ચૂંટાયેલી પાંખના આમોદ અને જંબુસર નગરપાલિકાના સૌ પદાધિકારીઓ તેમજ ખાસ તો આ જંબુસર ખાતેથી ડેપોના મેનેજર એવા આદરણીય શ્રીમાળી સાહેબ ખાસ ઉપસ્થિત રહ્યા અને જંબુસર ડેપોના મેનેજર નરેન્દ્રસિંહ પણ ખાસ ઉપસ્થિત રહી આજે આ બંને બસોનું પ્રસ્થાન કરાવ્યું. આ બદલ હું ગુજરાત સરકારનો હૃદયપૂર્વક ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું.
બે દિવસ પહેલા જ અમે અત્યંત આ મિની બસોની જ્યારે જરૂર છે ત્યારે સરકારમાં રજૂઆત કરી. તેનું માનનીય ગૃહમંત્રી એવા હર્ષદભાઈ હર્ષ સંઘવી સાહેબે અમારી આ માંગણીને સ્વીકાર કરીને તાત્કાલિક હજી કાલે જ આ બે બંને બસોને રિલીઝ કરીને જંબુસર ખાતે આપવામાં આવી. ત્યારે હું માનનીય હર્ષ સંઘવી સાહેબ તેમજ માનનીય મુખ્યમંત્રી એવા ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબનો હૃદયપૂર્વક ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. વિશેષમાં આવનાર દિવસોમાં પણ હજુ દસ થી બાર બસો આ જંબુસર ડેપોને મળવાની છે એવી અમને બાહેધરી પણ ગુજરાત સરકાર અને માનનીય મંત્રીશ્રી દ્વારા આપવામાં આવી છે. તો આ પ્રસંગે પણ હું તમામ કાર્યકર્તાઓ, તમામ ભારતીય જનતા પાર્ટીના સૌ આગેવાનોનો હું હૃદયપૂર્વક આભાર વ્યક્ત કરું છું કે સરસ મજાનો આજે લીલી ઝંડી બતાવીને અને આ બંને બસોને જંબુસરથી ભરૂચ અને ભરૂચથી જંબુસરની આ બસોનો રૂટ બનાવવામાં આવ્યો છે. તો તે પ્રસંગે પણ શ્રીમાળી સાહેબનો પણ હું હૃદયપૂર્વક ખૂબ આભાર વ્યક્ત કરું છું. અસ્તુ, ધન્યવાદ. વંદે માતરમ. ભારત માતા કી જય. ભારત માતા કી જય. વંદે વંદે જય જય શ્રી રામ. જય શ્રી રામ.